હેલો ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. ફરીવાર એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ સુગાળા. ત્યાં ખોડિયારમાંનું મંદિર આવેલું છે, ત્યાં આપણે દર્શન કરવા આજે જઈશું. અને મારી સાથે હું ને એક મારો ભાઈ છે, તમે જોઈ શકો છો. અમે ટુ વ્હીલ લઈને જઈ રહ્યા છીએ બે ભાઈઓ. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો. ફાઇનલી મિત્રો, અમે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ. ચાલો મિત્રો, આપણે જઈએ દર્શન કરવા. ચાલો.
ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે મંદિરનો અંદર જવાનો ગેટ ને ધજા ઉપર ફરકી રહી છે. વિડીયોમાં મિત્રો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, દર્શન કરવા જઈએ.
મિત્રો, મહંત કરશન ભારતી, રામ ભારતી ગોસ્વામી એમનો ઘર પરિવાર અહીંયા રહે છે. તો ચાલો મિત્રો, આપણે ધાંધણીયા ગુના તરફ આગળ વધીએ. મિત્રો, ડાબી સાઈડ છે તે ભવાની માતાજી, વચમાં ખોડિયાર માતાજી અને એની બાજુમાં વાઘેશ્વરી માતાજીનું સાક્ષાત બિરાજમાન છે. અને આ મિત્રો, તમે જે આ ફોટાની છબી જોઈ રહ્યા છો તે બધા ફોટા ખોડિયારમાં એ બધાની ઘરે પારણા બંધાવેલા છે અને ખોડિયારમાં એ સાક્ષાત દીકરા પણ દીધા છે. અહીંયા જે લોકો માનતા કરે છે ખોડિયારમાં તેમની ઘરે દીકરા દે છે. તો મિત્રો, તમે પણ માતાજીના દર્શન કરી લ્યો. મિત્રો, તમે આ મંદિર જોઈ રહ્યા છો તે મંદિર જસા દાદા ભાલિયાનું. અહીંયા દગાનિયા દાદા ભાલિયા અને સતીમાં અહીંયા જસા ભાલિયા માતાજીના ખૂબ દર્શન કરવા આવતા અને ત્યારે માતાજીએ તેમને તલવાર આપેલી છે અને જસા દાદા ભાલિયા તરીકે પણ આ મા ખોડિયારમાં ઓળખાય છે અને આદિ અનાદિ વર્ષોથી તેમના પરિવાર અહીંયા આવે છે. હવે મિત્રો, આપણે ગુના તરફ આગળ વધીએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જગતિયા માતાજીને જમાડેલા છે અને મા ખોડિયારમાંએ પાણી પાયેલું છે અને આ ગુનો આદિ અનાદિનો આ ગુનો છે. અને આ મિત્રો, આ ગુનો કેટલો ઊંડો છે એ હજુ કોઈને ખબર નથી. અને જ્યારે પણ આ ખોડિયારમાંએ આનું પાતાળ તોડ્યું ત્યારે માતાજીને રસ્તો નહોતો મળતો, ત્યારે મા મગર સવારી થઈ હતી અને મા મગરને સોનાની નથ પહેરાવવામાં આવી હતી અને ત્યારથી મા મગર માતાજી ખોડિયારમાંની હારે ખોડિયારમાંની સવારી કહેવાય છે. અને કહેવાય છે કે સવાર સાંજ આરતીના સમયે મા મગર માતાજી અહીં દર્શન પણ આપે છે.
હેલો ગાઈઝ, કેવો લાગ્યો અમારો આ આજનો વિડીયો? ગાઈઝ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.